શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. પહેલા વિડીયોમાં આપણે સાંભળ્યું પ્રસિદ્ધ લોકપ્રિય લોકકથા અનારદે, જે દાડમમાં પેસી જાય એવી અનારદે અને રૂપસિંહની કથા, કે જેમાં રૂપસિંહ ભાભીનું વચન સાંભળી તેમાં રૂપસિંહ ભાભીના કહેવા પ્રમાણે અનારદેને પરણવા માટે જાય. ત્યાં રસ્તામાં પરીઓને આકાશમાંથી આવીને તળાવમાં નહાતી હોય ત્યારે તે પરીઓનો ઘોડો લઈ તેની પાછળ જાય છે. હવે આગળની વાર્તા આપણે બીજા વિભાગમાં સાંભળશું. અનારદે અને રૂપસિંહની કથા. એ ગજરાજ, આ આવે છે એ ચોર છે, આપણો ઘોડો લઈને ભાગ્યો છે. પરીઓની પાસે આવેલી જોઈને રૂપસિંહની છાતીના માર્યા બીકના માર્યા થડક ઉથરક તથરક થવા લાગી. સામે આવતા હાથીએ અસવારને ઘોડા સહિત ઉપાડીને જમીન પર પછાડવા જેવી સૂંઢ ઊંચી કરી, એવા જ રૂપસિંહે મરણિયા બનીને તલવાર જે ઝટકાવીને તે હાથીની થાંભલા જેવી સૂંઢનો કટકો ઉડીને નીચે પડ્યો. સૂંઢ કપાયેલો હાથી ચીઘાડવા લાગ્યો. ત્યાં તો રૂપસિંહે ઘોડાને એડી મારી. પડખામાં એડી વાગતા જ જાતવાન ઘોડાની જાણે પાંખો ફૂટી હોય એમ 18-18 હાથની છલાંગો મારતો ઉપડ્યો. આકાશમાંથી તારોડિયું ખરે એમ. આદમજાતથી હારેલી પરીઓ રોકકોળ કરતી પાછી વળી. એ વાતને બરાબર 5 દિવસ થયા પછી રૂપસિંહનો ઘોડો ઠગ પાટણના પાદરમાં આવીને હમચીકડું કૂદવા લાગ્યો. ગામનું પાદર રળિયામણું છે. મોં દેખાય એવી ચકચકિત તાંબા પિત્તળની બેડા માથે મૂકીને પનહારીઓ હાથ તાળી દેતી ને હસતી રમતી આવજા કરે છે. વિશાળ વડલાની નીચે ગામની ગાયોનું ધણ બેઠું બેઠું વાગોળે છે. ગોવાળિયાઓ ઝાડ પર ચડીને ઓળકામડી રમે છે. દીકરીઓ માથે સૂંઢલા મૂકીને છાણ ભેગું કરે છે. ગોકુળ જેવું ગામ જોઈને રૂપસિંહ તો તળાવની પાળ પર મુકામ કર્યો. ઘોડાને પાણી પાઈ પોતે ભાથું કાઢીને ખાવા બેઠો. ભાતાનો ડબ્બો ખોલીને જેવું બટકું મોંમાં મૂકે છે એવો એક ઠગ આવ્યો ને બે હાથ જોડીને બોલ્યો, પધારો પધારો રૂપસિંહ ઠાકોર, તમે અહીં તળાવની પાસે બેસીને રોટલા જમો એ કંઈ સારું કહેવાય? તમારે અમારા આબરૂના કાંકરા કરવા છે? અમે તમારા સગા હજી જીવતા બેઠા છીએ, તમને તો શેનું સાંભરે? તમે નાના હતા ત્યારે તમારા બાપુ મારી નાની દીકરી સાથે એને પરણાવી ગયેલા. એ વાતને તમે તો સંભાળતા જ નથી, કંઈ ખબર અંતર લેતા નથી. ભલા માણસ, અમારી આવી મશ્કરી ન કરવાની હોય. તમારી ધીરજને તો ધન્યવાદ દેવા જેવું છે. આ અમારી દીકરી જુવાનજોધ થઈ છે એનું શું? તમારે કંઈ સાર સંભાળ લેવાની જ નહીં કે તેડી જવાની કે નહીં?
અજાણ્યા માણસની આવી વાત સાંભળીને રૂપસિંહને ભાભીએ કહેલા ઠગ પટાણની વાત યાદ આવી. રૂપસિંહ પામી ગયો કે માનો કે ન માનો, આ માણસ નક્કી ઠગ છે, પણ એના હાથે ઠગાય એ બીજા. એમ વિચારીને રૂપસિંહ બોલ્યો, મને તો તમારી વાતની ક્યાંથી ખબર હોય? મારા બાપુ તો મને નાનો મૂકીને મરી ગયેલા. પાછળથી તમારા જેવા સંબંધીએ આવીને બધી વાત કરી એટલે હું સસરાનું ગામ શોધવા જ નીકળ્યો હતો. સારું થયું કે તમે મને મળી ગયા. ઠગ હસીને બોલ્યો, લ્યો ચાલો હવે આપણે ઘેર. સસરાના ગામમાં આવીને પાદરમાં પડ્યા રહો એમાં અમારી શોભા શું? કોક જાણે તો અમને મૂર્ખા જ કહે ને? એમ કહેતા ઠગે રૂપસિંહનો ઘોડો દોરી લીધો. આગળ ઠગને પાછળ રૂપસિંહ ચાલ્યા જાય છે. ઠગ મનમાં વિચાર કરે છે કે આજ ઠીક શિકાર હાથમાં આવ્યો છે. નક્કી છે તો કોઈ રાજકુમાર જ. ખડિયામાં સોના મહારો ભરી છે અને સાથે દેવાંગી અશ્વ છે. એ બે વસ્તુ ઠગીને લઈ લઈએ તો આપણા 12 મહિના ટૂંકા થાય. એમ વિચારતો ઘોડા ઠગતો ઠગ એક વિશાળ ડેલી આગળ આવી ઊભો રહ્યો. પછી પડખેની ઝરૂખાબંધ મેડી બતાવીને ઠગે રૂપસિંહને કહ્યું, તમે અહીં જ મુકામ કરો. અલાયદી મેડી હોય તો તમને બેસવા ઉઠવામાં સૂવામાં વાંધો નહીં, વળી ઘરના બે માણસોને હરવું ફરવું હોય તો એમને લાજ કાઢવાની ચિંતા નહીં. ત્યારે ચતુર રૂપસિંહ બોલ્યો, હું આટલા વર્ષે અહીં આવું છું એટલે મારે તો મારા સાસુ, સાળા, સાળીઓ, કાકાજી, સસરા, સાળાવેલી સૌને હળવું મળવું છે ને અઠવાડિયું મજા કરવા રોકાવું છે, એટલે મારો ઉતારો આ ડેલીના પલસાણમાં જ રાખો. આપણને મેડી બેડી ઉપર ફાવશે નહીં. એવામાં તો ઘરમાં ખબર પડી એટલે બનેવી આવ્યા, બનેવી આવ્યા એમ બોલતા ને હરખાતા સૌ આવીને રૂપસિંહને રામ રામ ને શામ શામ કરવા લાગ્યા. રૂપસિંહ તો આવનાર માણસોના નનકા એવા કાન, આખી આડિયું, ઓળિયેથી ઊંચા બાબરકા, ટૂંકી ગરદન અને બઠિયા કાનને બે ઘડી નીરખતો જ રહ્યો. ત્યાં તો ઠગના ચારે દીકરા આગ્રહ કરવા લાગ્યા કે બનેવીને અહીં ડેલીના ખાનામાં ઉતારો ન દેવાય. રાજના કુંવરને તો શોભે એવા ઓરડા ને હિંડોળા ખાટવાળી મેડીનો મહોલ તૈયાર છે. ચાલો ત્યાં જઈએ. આ તો ઠીક છે, અમારા બનેવી આટલા વિવેકી અને નમ્ર છે, નહીંતર હાલતા ખોટું લાગી જાય. બધા અંદરોઅંદર વાતું કરે ત્યારે રૂપસિંહ કહે છે, હું તો તમને બધાને હળવા મળવા આવ્યો છું. આટલા વર્ષે આવ્યો ને હવે મેડી પર જુદો રહી તો મારા જેવો મૂરખ બીજો કોણ? ઠગને થયું કે બહુ આગ્રહ કરીશું ને તો ચેતી જશે ને આપણી બાજી બગડી જશે. 15 દિવસે માંડ તાજો શિકાર હાથમાં આવ્યો છે એટલે ગમે તેમ થાય તો પણ રંગમાં ભંગ તો નથી જ પડવા દેવો. એટલે ઠગ બોલ્યો, કે ભલે દીકરાઓ, જમાઈ રાજાને ફાવે એમ કરવા દો. મેડીએ ન ઉતરવું હોય તો ડેલીમાં આપણી સાથે જ રહેવું હોય તો આપણને શું વાંધો છે? જમાઈ રાજા તો ઘરના આદમી કહેવાય. સાંભળો, બહુ વર્ષે આપણા આંગણે આવ્યા છે એટલે એની મહેમાનગતિમાં કંઈ ખામી તો રહેવી જોઈએ નહીં હો. બધા દીકરા માથું નમાવીને કહે, ભલે બાપુજી. પછી રૂપસિંહે ડેલીના ખાનામાં મુકામ કર્યો. સૌએ બેસીને ક્ષેમ કુશળ પૂછ્યા ને વ્યવહારિક વાતચીતો કરી. ત્રંબાકુંડીમાં ગરમ પાણી આવ્યું. ફળિયામાં મૂંજનો ખાટલો નાખી રૂપસિંહ એના પર બેસીને નાહ્યો. ખંડિયામાંથી નવા નક્કોર જરિયન વસ્ત્રો કાઢીને પહેર્યા અને નજર લાગે એવો બની ઠેરીને બાળુડો રાજા રૂપસિંહ ડેલીના ખાનામાં બેઠો બેઠો હોકો ગવડાવવા માંડ્યો. જમવાનો સમય થતાં ઠગની દીકરી વાળે વાળે વાલ વાલ મોતી મોતીડાં પરોવી ઠાકરીઓ પીછી જાણે હેમના પાટિયા પર ખણકે એમ રૂમઝૂમ કરતી આવીને ઊભી રહી. ઠગારીની દીકરીના હાથમાં સોનાનો થાળ રહી ગયો. તેમાં વઘારેલા ઘૂઘારેલા તીખાને તમતમતા ગળ્યાને મોળા, ખાટાને હરખડા એમ 32 ભોજન અને 16 શાક રહી ગયા. એના પર રૂપાની ઘૂઘરીઓ ટાંગેલો રેશમી રૂમાલ ઢાંક્યો છે. લજ્જાના મારથી એને પાંપણો નીચી ઢળી ગઈ. એ તો ઠાળ પીસીને રૂમઝૂમ પગલે ઓરડામાં ચાલી ગઈ. ત્યારે રૂપસિંહ સાવચેત થઈ ગયો. તેણે પોતાની ભાભીના વચન યાદ આવ્યા કે દીકરા, કોઈનોય વિશ્વાસ કરીશ નહીં. એટલે રૂપસિંહ ઠગારાના ચારેય દીકરા તરફ ફરીને કહે, આપણે ઘણા વર્ષે મળ્યા છીએ એટલે એક જ થાળમાં જમીએ. તમારા વિના મને અન્નનો કોળિયો ગળે નહીં ઉતરે, એટલે તમારે મને જમાડવો જ હોય તો આપણે બધા ભેગા રહીને રૂડી રીતે જમીએ. આમ હાના હાના કર્યા પછી મોટો થાળ મંગાવીને સૌ સાથે જમવા બેઠા. પરસ્પર આગ્રહ કરીને સામસામા કોળિયા આપી રંગે ચંગે સૌ જમીને ઉઠ્યા. રાતના મોડે સુધી વાતો કરી. અધિક રાત્રે થઈ એટલે રૂપસિંહ સૂવાનું નામ લેતો નથી. તેને થયું કે ઝેરવાળા ભોજનમાંથી તો માંડ માંડ છૂટ્યો, પણ હવે જો એકલો સૂઈ જઈશ તો આ ઠગ લોકો રાત્રિના મને મારીને મારું બધું લૂંટી જશે. આ વિચારી રૂપસિંહ સાવધાન થઈ ગયો. ત્યાં તો ઠગે કહ્યું, જમાઈરાજ, મધરાત થવા આવી છે. બહુ દૂર દૂરથી આવ્યા છો ને થાક્યા હશો. હવે આરામ કરો. તમારો ઢોલિયો આપણી મેળી ઉપર ઢળાવ્યો છે. રૂપસિંહ કહે, મેં ઢોલિયામાં નહીં સૂવાની પ્રતિજ્ઞા લીધી છે એટલે તો ખાટલો ઢાળીને અહીં ડેલીમાં તમારી સાથે જ સૂઈ રહીશ. ડેલીનું કમાડિયું ઉઘાડું રાખજો એટલે ઘર્રાટ પવન આવે. પવન વિના મને નીંદર આવતી નથી.
ઠગારાને થયું કે આ રૂપસિંહ ભારે હઠીલો છે. લીધી હઠ પણ મૂકતો જ નથી, ભલે ડેલીમાં સૂતો. રાતના દીકરાએ ખબર લઈ નાખવી છે. પછી તો ખાટલો ઢાળીને સૌ સૂતા. રૂપસિંહને ઊંઘ આવતી નથી. એને થયું કે આ ઠગના હાથમાંથી છૂટવું સહેલું નથી. અહીં એકલું બળ કામમાં નહીં આવે એટલે ચતુરાઈથી કામ લેવું પડશે. આ તરફ ઠગોએ વિચાર્યું કે કોઈક ચતુર માણસ એટલે એને વિશ્વાસમાં લઈને થોડા દિવસ અહીં રોકીને હોશિયારીથી કામ લેવું પડશે. મોડી રાતના રૂપસિંહ તો ઊંઘી જવાનો દેખાવ કરીને ઢર્ર ઢર્ર નસકોરાં બોલાવવા માંડ્યો ત્યારે ઠગે જોયું કે રૂપસિંહના માથાના વાળ સરખોય હલતો નથી એટલે સૌ મોડી રાતે નિરાંતે ઊંઘી ગયા. બરોબર રાતના 1 વાગ્યાનો સમય હશે ત્યારે પરીની સરદાર પોતાનો ચોરાયેલો ઘોડો શોધતી શોધતી અહીં આવી પહોંચી. પાંચ ઠગોની વચ્ચે સૂતેલા રૂપસિંહને એણે ઓળખી કાઢ્યો ને એના જમણા પગના અંગૂઠે મંત્રેલો દોરો બાંધી દીધો. સળવળાટ થતાં રૂપસિંહે અંધારામાં એક આંખ ઉઘાડીને જોયું તો એના પગના અંગૂઠે દોરો બાંધેલો દેખાયો. દોરો બાંધીને પરીની સરદાર ઠગના ગુપ્ત ભોંયરામાં ગઈ અને પોતાનો ઘોડો છોડી લાવી ત્યાં તો રૂપસિંહ પોતાના પગના અંગૂઠે બાંધેલો દોરો છોડીને પડખે સૂતેલા એના ઠગ સસરાના પગના અંગૂઠે બાંધી દીધો. પછી ખાટલામાં પડ્યો પડ્યો ઝીણી નજરે તમાશો જોવા લાગ્યો. થોડીવાર થઈ એવામાં પરીની સરદાર પોતાનો ઘોડો છોડી બહાર આવી ને ઘોડે સવાર થઈને ઉડી આકાશ માર્ગે ખર્ર ખટ દેતી ઉડી ગઈ. પરીના ઘોડાની પાછળ ઠગોને ઊંધા માથે લટકતો લટકતો ઉડ્યો આકાશમાં એ બૂમાબૂમ કરવા લાગ્યો, ભાઈ સાહેબ, મને મૂકી દો, મારો કંઈ વાંક ગુનો નથી, મને કોઈ બચાવો, હું તો ઠગવાનો ધંધો નહીં કરું, મને મારી નાખ્યો રે, મને મારી નાખ્યો રે, કોઈ તો મને ઉગારો. આમાં ઠગારો તો રાડિયું પાડતો રહ્યો અને પરીના સરદારે ડુંગરમાળમાં જઈને પોતાના ઘોડાને ઉતાર્યો અને પેલા સૂંઢ કપાયેલા નસુંઢિયા હાથી પાસે જઈને ઠગારાને પડતો મૂક્યો ને પછી બોલી, ગજરાજજી, આ તમારો દુશ્મન ને મારો ચોર ઊંધા માથે બાંધીને લાવી છું, હવે એની વિધિ કરી નાખો. એટલે નસુંઢિયા હાથીએ ઠગારાની છાતી પર પગ મૂકી એના પાંસળાનો ભાંગીને ભૂક્કો બોલાવી નાખ્યો. પછી હાથીને પોતાની ભૂલ માલુમ પડી. એણે પરીના સરદારને કહ્યું, ભલીબાઈ, આ તું કોને ઉપાડી લાવી છે? આ મારો દુશ્મન નહીં ને તારો ચોર નહીં, આ તો કોઈક બીજો જ છે. પરીની સરદાર કહે, આ બને જ નહીં. પાંચ જણ સૂતા હતા એમાંથી મેં ઓળખીને ચોરને જુદો તારવ્યો. એના અંગૂઠે દોરો બાંધીને ફરીથી ખાતરી કરીને ઉપાડ્યો હતો. તમે આ ઉપર શી ઉપરથી કહે છે કે આ બીજો છે?
હાથી ખીજવાઈને બોલ્યો કે મારી સૂંઢ કાપનાર તો 14 વરસનો છોકરો હતો. ગાજરના કટકા જેવો, કેળના થંભ જેવો અને કૂણો માખણ જેવો હતો. એ મારી નાખ્યો? એ તો કોક ઘરડો બુઢ્ઢો ખખૂડીમલ છે. જુઓને એના હાડકાં મારા પગમાં પેસી ગયા છે. હું આ બરડા હાડકાં ઉપરથી કહું છું, આપણે કોક ભળતા માણસના ભૂક્કા બોલાવી દીધા. અર્ર, બહુ ખોટું થઈ ગયું. ત્યારે પરીની સરદાર કહેવા લાગી, ગજરાજજી, ચિંતા કરશો નહીં. મારો ચોર નવખંડ ધરતીના ખૂણામાં, આકાશ કે પાતાળમાં જ્યાં હશે ત્યાં પકડીને તમારી આગળ હાજર કરી દઈશ. ત્યારે હાથી કહે, જવા દો ને, એ તમારા હાથમાં નહીં આવે. એ કોઈ દેવ માણસના રક્ષણ નીચે છે એટલે એને પકડવામાં તમે ફાવશો નહીં. એ બળિયાએ મારી સૂંઢ કાપી નાખી. એ બાળુડો બીજી ભાતનો છે. બે વાર તમને બનાવી ગયો, હવે ત્રીજી વાર જશો તો કેદ થઈ જશો. બધા તમારી મશ્કરી કરશે કે પરીની સરદાર આદમજાત આગળ હારી ગઈ, એટલે તમે માનભેર તમારા ઠેકાણે જાઓ. તમને તમારો ઘોડો મળી ગયો, અમે ભગવાનનો પાડ માનો. પરીની સરદારની વાત સમજાતા ઘોડા પર સવાર થઈ આકાશમાર્ગે પોતાના દેશમાં ચાલી ગઈ. અહીં ઠગ પટાણમાં વહાણું વાયું. ત્યાં રૂપસિંહ ઊભો થયો ને પડખે સૂતેલા ઠગના ચાર છોકરાને પડખામાં એકટી પાટું ઝીકીને જગાડ્યા. ચારે જણ બેબાકળા બનીને પથારીમાં બેઠા થયા. એકબીજાના મોં જોવા લાગ્યા. પોતાના બાપનો ખાટલો ખાલી જોયો. ત્યારે રૂપસિંહે મ્યાનમાંથી તલવાર ખેંચીને કહ્યું, ચારે લાઇનસર ઊભા રહો, નહીતર તમારા માથા ધડથી જુદા કરી નાખીશ. ચારે હાથ જોડીને કરગરવા લાગ્યા, ભાઈ સાહેબ, અમારો કંઈ વાંક ગુનો? રૂપસિંહે કહ્યું, વાંક ને ગુનો બે છે દીકરાઓ. પહેલાં એ બતાવો, તમારો ડોસો મારો ઘોડો લઈને ક્યાં નાસી ગયો છે? જો બપોર સુધીમાં મારો પ્રાણ પ્યારો દેવતાએ ઘોડો હાજર નહીં થાય તો ચારેમાંથી એકેને જીવતા નહીં મૂકું. ઠગના છોકરાએ કહ્યું, અમારામાંથી એક જણને જવા દો, તમારો ઘોડો જ્યાં હશે ત્યાંથી લાવીને રજૂ કરીશું. અમારો ડોસો ઘોડાનો થોડોક શોખીન છે એટલે જંગલમાં ફરવા ઉપડી ગયો હશે. કોઈએ મુઠ્ઠી ભરીને ગુલાલ નાખ્યો હોય એવી લાલચોળ આંખો કરીને રૂપસિંહે રૂઆબ સાથે કહ્યું, ચારેયમાંથી એકેયને નહીં જવા દઉં. તમારી બેનને મોકલીને મારો ઘોડો હમણાં ને હમણાં મંગાવી દો, નહીંતર તમારી વાત તમે જાણો. ઠગોના છોકરાએ સ્વાદ પાડીને પોતાની બહેનને બોલાવી, સ્વરૂપા, અહીં આવજે. આવી વીરા. કહેતી સ્વરૂપા ફળિયામાં આવી. ત્યાં તો ચારે ભાઈ મિયાની મીંદડી થઈને લાઇનસર ઊભેલા. એમણે કહ્યું, બહેન, આપણા ગુપ્ત ભોંયરામાં જઈને આ રૂપસિંહનો ઘોડો છોડી લાવ. સ્વરૂપા હઠી મોઢે ભોંયરામાં ગઈ. જેવી ગઈ તેવી પાછી આવી. કહ્યું, વીરા, ભોંયરામાં ઘોડો તો નથી. ભોંયરામાં શાનો હોય?
આપણા બાપા જ મારો ઘોડો લઈને રાતના ભાગી ગયો નીકળ્યો છે. મેં એને સગી આંખે નિહાળ્યો છે. મારો ઘોડો નહીં પાછી મળે તો તમને ચારેયને મોતના ઘાટે ઉતારી દઈશ. આ તો ચારે રડવા અને કકળવા લાગ્યા. બધા હાથ જોડીને બોલ્યા, અમારા પિતા ગયા ભાડમાં, અમે એને ક્યાં ગોતવા જઈએ? આમાં અમારો કંઈ વાંક ગુનો નથી. તમને એક ઘોડાની સાટે બે આલીઓ, હવે તમે બે ભલા થઈને એમને છોડો. ત્યારે રૂપસિંહે કહ્યું, મારો ઘોડો લાખ રૂપિયાની કિંમતનો હતો. હવે તમારી પાસે સારામાં સારો ઘોડો હોય એને સાજ સરંજામ નાખીને મંગાવી દો, પછી જ તમને છોડું. ઠગારાની બહેન ભોંયરામાં જઈને ઘોડો લઈ આવી. પટારામાંથી સોનેરી સાજ કાઢ્યો. આમ ઘોડાને લડાવીને તૈયાર કર્યો. ઉપર ખડિયો નાખીને રૂપસિંહ સવાર થયો. ત્યારે સ્વરૂપા બોલી, તમે જાઓ છો ત્યારે મહેરબાની કરીને એટલું કહેતા જાઓ કે અમારા બાપુ ક્યાં ગયા છે?